Thasra police સ્ટેશનમાં આગામી તેહવાર ઇદ એ મિલાદના સંદર્ભે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આપણો ભારત દેશ તહેવારોનો દેશ છે. આપણા દેશમાં અવારનવાર તહેવારોની ઉજવણી હળીમળીને કરવામાં આવે છે. બધા જ ધર્મોના લોકો ભાઈચારા અને કોમી એકતા સાથે ઉજવણી કરતા જોવા મળ્યા છે અને આજ સુધી ઉજવી રહેલ છે. આવનાર તહેવારોને હળીમળી ઉજવણી થાય એ માટે આગામી તારીખ સોળ નવ બે હજાર ચોવીસની સોમવારના રોજ મુસ્લિમ સમાજ દ્વારા ઈદ એ મિલાદની ઉજવણી કરવામાં આવનાર છે. આ સંદર્ભે આજ રોજ તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસને બુધવારના રોજ સાંજે છ કલાકે ઠાસરા પોલીસ સ્ટેશનમાં ઠાસરા પીએસઆઈ રાવલ સાહેબની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઠાસરા શહેરના તેમજ આજુબાજુના ગામડામાં મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ તહેવાર શાંતિથી, ભાઈચારાથી, કોમી એકતાથી ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતે તમામ આગેવાનોનું ધ્યાન દોરવામાં આવ્યું હતું અને સુરત શહેરની ઘટનાનું ધ્યાન દોર્યું હતું અને કોઈ અસામાજિક તત્વના કોઈપણ કૃત્યને ચલાવી લેવામાં નહીં આવે અને જો કોઈ એવું કૃત્ય કરતા પકડાશે તો ભલામણ ચલાવી લેવામાં નહીં આવે એવી સખત બાબત જણાવી હતી અને તહેવાર ભાઈચારા સાથે તેમજ કોમી એકતા સાથે હેમખેમ રીતે પૂર્ણ થાય તે બાબતે ઠાસરા શહેરના પીએસઆઈ દ્વારા કહેવામાં આવ્યું હતું. સમાજના નાના આગેવાનો કહેવા મુજબ રૂટની નક્કી કરવામાં આવ્યો હતો તેમજ કોઈ અફવા જેવી બાબત જણાય તો તુરંત જ ઠાસરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવે તેમ જણાવવામાં આવ્યું હતું.